આજના સમયમાં કેન્સરના બહુ મોટા કેસ સામે આવવા લાગ્યા છે. બહુ મોટી સંખ્યામાં જાત જાતના કેન્સર, બ્લડ કેન્સર હતા, સ્કિનના કેન્સરો આવ્યા, આંતરડાનું કેન્સર, જઠરનું કેન્સર, જાત જાતના મગજનું કેન્સર, જાત જાતના કેન્સર આવે છે. એની વચ્ચે એક વાત ખાસ સમજવા જેવી છે. વાત બહુ નાની છે પણ પરમ ઉપયોગી છે. દાઢના પણ કેન્સર આ સમાજમાં માણસોને થવા લાગ્યા છે. દાઢના કેન્સર થવાનું કારણ શું? જમેલી અનાજની વસ્તુ, જમેલું જે કાંઈ ભોજન પદાર્થ છે એમાંથી જેટલા કણ દાઢમાં રહી જાય, દાંતમાં ફસાઈ ગયેલા હોય, ધીમે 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 એ સડે છે અને એ સડવાને કારણે દાઢનું કે દાંતનું કેન્સર થાય છે. કે કોઈ પણ સ્ટેપમાં હોઈ શકે, કોઈ પણ સ્ટેજમાં હોઈ શકે, પહેલું, બીજું, ત્રીજું, કોઈ પણ સ્ટેજ હોઈ શકે. માટે આ નાનકડી વાત પણ તમને પરમ ઉપયોગી હોય અને માટે જણાવું, જેવી રીતના સારું ભોજન જરૂરી છે, ભોજનને સાફ કરવું જરૂરી છે, સારું પાણી જરૂરી છે, કારણ કે પાણીએ કરીને પણ ઘણા બધા રોગ થાય છે. સ્વચ્છ પાણી પીએ છીએ આપણે, આપણે ખરાબ પાણી નથી પીતા. એ જ રીતે આહાર સુધી સારો આહાર આપણે લઈએ છીએ. જ્યાં ત્યાં જ્યાં ત્યાં ન ખાવાની સંતો આપણને સલાહ આપે છે, શિખામણ આપે છે, સંસ્કારો આપે છે. શું કામ? આપણા સારા આરોગ્ય માટે, આપણી માનસિક આરોગ્ય માટે, શારીરિક આરોગ્ય માટે સંતો આપણને શીખવાડે છે. બે ત્રણ દિવસ પહેલાં જ એક એવો ભયંકર પ્રસંગ સામે આવ્યો, દુનિયાએ જાણ્યો, જોયો. આઈસ્ક્રીમનો ઓર્ડર આપેલો અને કોન કોનમાં આઈસ્ક્રીમ જ્યારે ઓપન જ્યારે પેક હતું અને જેવો એ કોન ખોલ્યો, અંદર આઈસ્ક્રીમમાંથી માણસની કપાયેલી આંગળી એમાંથી નીકળી. કેટલી ભયંકર અને ચિત્કાર ઉપજાવે, જુગુપ્સા ઉપજાવે એવી વાત છે. કપાયેલી કટાયેલી આંગળી, આખી આખી આંગળી એમાંથી નીકળી. પોલીસ કેસ વગેરે બધું થયું. આપણે માત્ર સમજવાનું, શીખવાનું એટલું છે, આહાર સ્વચ્છ અને સારો બનતા સુધી ઘરનો આહાર રાખીએ. ઘરમાં પણ સ્વચ્છતા, પવિત્રતા, રાંધેલું અન્ન હોય એને ઢાંકેલું રાખીએ એ પણ જરૂરી છે. મૂળ વાત મારે એક એવી છે, સારો આહાર તો કરીએ છીએ નો ડાઉટ, પણ જમ્યા પછી મોઢું બરાબર સાફ કરવું જરૂરી છે.
આયુર્વેદ એમ બોલે કે કોળિયો છે બત્રીસ વાર ચાવવો જોઈએ, ઓછામાં ઓછો બત્રીસ વાર કોળિયો ચાવવો જોઈએ. બત્રીસ દાંત છે, બત્રીસ લક્ષણો માણસ વખણાય એવી રીતના કોળિયો બત્રીસ વાર ચાવવો જોઈએ. સાથે સાથે મારે એ પણ વાત કરવી છે કે જેમ ચાવી ચાવીને જમવાની જરૂરિયાત છે, યોગ્ય છે, જરૂરી છે, એ જ રીતે જમ્યા પછી બત્રીસ વાર મોઢામાં પાણી ભરી અને બરાબર ગોળ ગોળ ફેરવી અને મોઢું સાફ કરવું જોઈએ. બત્રીસ વાર એટલે બત્રીસ વાર પાણી મોઢામાં નહીં નાખવાનું, પણ મોઢામાં બત્રીસ ફેરું ગોળ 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 પાણી ફેરવી દાઢમાં દાંતમાં રહેલો જે કચરો છે, જે અનાજ છે, ફસાઈ ગયેલું છે, એ બધું કાઢવાનો પૂરેપૂરો પ્રયાસ કરવો જોઈએ. કારણ કે દાઢમાં ફસાયેલા કણ, અનાજના કણ એ કેન્સરનું કારણ બને છે. માટે આ નાનકડી એવી વાત છે, પણ તમારા પરિવારના પ્રત્યેક સભ્યોને આ વાત સમજવા જેવી, શીખવા જેવી છે અને અમલમાં લીધા જેવી વાત છે. એકવાર કેન્સર થયા પછી દાઢ કાઢવી પડે, ઓપરેશન કરવા પડે, ક્યાં સુધી વાત પહોંચે એ કાંઈ નક્કી નહીં. માટે આ વાત તમે સાંભળી, બહુ જરૂરીની વાત હતી. આ વાતને ઘણા લોકો સુધી પહોંચાડવી એ આપણી એક સામાજિક જવાબદારી છે.